સો ડીજે લવર, કેમ છો બધા મજામાં? હું છું તમારો ભાઈ એસપી ને મિત્રો, સ્વાગત છે તમારું એકવાર ફરી એક નવા વિડીયોની અંદર. સો ગાઈસ, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ પવન શર્માની ન્યૂ સિસ્ટમની ઓપનિંગની ડેમો વીડિયો જોવાના છીએ, જેમાં આપણે વાત કરીએ તો ડીજેનું નામ છે Gujjar Saund P A brand new system, જેની ઓપનિંગની ડેમો વીડિયો જોઈશું આપણે. તો ચાલો ગાઈસ, ટાઈમ બરબાદ કર્યા વગર આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો ચાલો જોઈએ.
जब पवन शर्मा की सिस्टम बजती है तब सामने वाला सिस्टम बंद कर देता है। बेटा झूला झूल, लेकिन बाप को मत भूल। बोले तो पीए वाला साउंड, डीजे गज्जू रिमिक्स। जब पवन शर्मा की सिस्टम बजती है तब सामने वाला सिस्टम बंद कर देता है। झुंड में तो सुअर आते हैं, लेकिन Gujjar Saund अकेला ही आता है। बाप पे हम तुम्हारे नीरज भाई, चंद्रेश भाई, शैलेश भाई
बाप है हम लोग तेरे, बाप है हम लोग तेरे, बाप है हम लोग तेरे।
वाले। बोले तो Gujjar Saund रसलोल वाले। नामी काफी है पी ए वाला साउंड।
સો મિત્રો, કોમેન્ટમાં જણાવી દેજો કે ન્યૂ સિસ્ટમ કેવી વાગે છે અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ડીજે રિલેટેડ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખજો. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો બાય બાય ઓલ ફ્રેન્ડ્સ, જય માતાજી.